જામફળ છે અને તાજા તાજા સરસ મજાના જામફળ અહીંથી પેકિંગ જ લાવે છે અને તમામને આપે છે. તો આ છે સરસ મજાના જામફળ, તમે જોઈ શકો છો. અને સરસ મજાનું પેકિંગ અને એના માટે જે વ્યવસ્થા કરી છે ધરતીપુત્રોએ, અને સરસ મજાનું ઉપર થેલી પણ મૂકેલી છે, એટલે બગાડ ના કરી શકે કોઈ પક્ષી કે પ્રાણી, અને એની વ્યવસ્થા બહુ સારી કરેલી છે. તમે જોઈ શકો અહીંયા. તમને બીજી વસ્તુ બતાવું કે અહીંયા રાત્રે ભૂંડ કે કોઈ જનાવર કે રોજ ના આવી શકે એના માટેની પણ વ્યવસ્થા કરેલી છે. ઝાટકા મશીન પણ મૂકેલું છે, તમે જોઈ શકો છો. અને આ રીતે સરસ મજાની મજા આવી અને તમે જોઈ શકો છો. તો આ રીતે અમે રસ્તામાં નીકળ્યા તો લાગ્યું કે ચલો સરસ મજાનો નજારો છે, લઈ લઈએ, થોડો કેપ્ચર કરી લઈએ, તો મોજ આવી ગઈ. અને કટાજી, કેવો બગીચો લાગ્યો તમને?
મસ્ત.
અને તમે શું જામફળ લેવા આવી ગયા?
હા, જામફળ લેવા જોવા માટે.
ખેતી કરવાની જરૂર ખરી નહીં આપણે આવી જામફળની?
આપણે ખેતી થાય નહીં ને.
સરસ મજાનો નેચરલી ઈરાદો છે.
દેશી, હા દેશી.
અને તમે જોઈ શકો છો અહીંયા અમારા બીજા ભાઈ એક વ્લોગર આવી ગયા છે, આર્યન. અને તમે એ પણ જોઈ શકો છો સરસ મજાના ફૌજી. આખો બગીચો સરસ મજાનો છે. અને તમારે જ્યારે પણ જામફળ ખાવાની ઈચ્છા થાય અને ઈડરથી હિંમતનગર જતા હોય તો રસ્તાની અંદર આવે છે કિશોરગઢ, અને ઈડરથી હિંમતનગર રોડ ઉપર ડાબી સાઈડ આવેલો છે આ તમામ બગીચો અને રોડને ટચ જ છે. તો તમે આવો જો, અહીંયા બધી વ્યવસ્થા પણ કરેલી છે એના માટે, અને સારી એવી જમીન, ફળદ્રુપ જમીન પણ છે.
આટલો ઉભા રહો, ચાલુ તો કરી તો કટિંગ કરી દેજો.
ચાલુ કરી દેજે. સરસ મજાના જામફળ તમે જોઈ શકો છો અને બહુ મજા આવે, મીઠા મીઠા છે. ટેસ્ટ કરો, અમારા કટાજી એ ટેસ્ટ કરશે. અને આ તમે જુઓ પેકિંગની અંદર, આ પેકિંગની અંદર છે તો બહુ સારું એવું છે, મજા આવ્યો છે. અને તમામે તમામ આખા બગીચાની અંદર પેકિંગમાં જ રાખેલા છે જામફળ, એટલે બહુ સારી વ્યવસ્થા છે. તો ખરેખર ધરતીપુત્ર એટલી બધી મહેનત કરતા હોય છે અને જ્યારે એનો માલ બજારમાં આવતો હોય છે ત્યારે એને પૂરતો ભાવ મળી નહીં રહેતો હતો, ત્યારે આપણને દુઃખ લાગે કે ધરતીનો ધણી જ્યારે આટલી મહેનત કરતો હોય અને એનો એ જ માલ જ્યારે માર્કેટમાં આવે એટલે એને ખરેખર પૈસા જે મળવા જોઈએ ઉત્પાદનના એટલા મળતા નથી. ચાહે જીરું હોય, રાયડો હોય, ઘઉં, બાજરી, ચણા કે કોઈ પણ વસ્તુ હોય, કપાસ હોય, તો ખરેખર ધરતીપુત્રને મિત્રો સપોર્ટ કરો અને ખરેખર તો જ આપણે છીએ, કારણ કે ધરતીપુત્ર નહીં તો તમે ખાશો શું? પહેલી વસ્તુ તો એ આપણો પ્રશ્ન થાય. ખેડૂતો હશે તો જ આપણે ખાઈશું, નહીં તો, કારણ કે બધાને નોકરી જ કરવી છે. કોઈ લોકોને હાલ મજૂરી નહીં કરવી, ખેતી નહીં કરવી, તો જો ખેતી નહીં થાય તો ઓમ પબ્લિક ખાશે શું? એના માટે તો સરસ મજાનો બગીચો તો અમે આયા, મજા આવી ગઈ. અને આખો બગીચો તમે જોઈ શકો છો. અહીંયા જુઓ, અહીંયા સરસ મજાના જામફળ પણ છે, આયેલા છે, બરાબર. તો આ એના માટે વ્યવસ્થા, એની થેલી પણ પેકિંગમાં કરેલી છે અને મોટા મોટા જામફળ છે અને દેશી જામફળ છે. તો શામળાજી તરફ જઈ રહ્યા છીએ અને સામે તમે સાઈડમાં જોઈશો તો સરસ મજાનો નજારો છે, હાઈવે છે અને પહાડી ઇલાકો છે. બાજુમાં કટાજી બેઠા છે, ગાડીઓનું બહુ ટ્રાફિક છે. નવો પુલ બને જો આ સાઈડ, તમે આ જાય આ સાઈડ આવશો તો આ પુલ પણ જોવા મળશે અને ભયજનક ડેન્જર ઝોન પણ મૂકેલો છે, એટલે સાધનો લઈને નીકળો એટલે શાંતિથી નીકળજો મિત્રો. અને આ બાજુ આવો તો આ નજારો જોવાનું ભૂલતા નહીં. આ ભાઈ છે, એમને અમે મૂકવા જઈ રહ્યા છીએ અને રેલવે આવવાની તૈયારી છે અને અમે આ રેલવે ક્રોસ કરી ચૂક્યા છીએ. તો આ તો રેલવે અને નવો બ્રિજ બની રહ્યો છે, પછી તો નીચે આવવાનું નહીં.
ગયો.
તો મળીએ છીએ આગળ જઈને. જય ભોલે ભંડારી મહાદેવ.
આજુ ના.
ગજબની કહાની શામળાજીના રોડે બગીચો, પહાડ અને ગજબનું લોકેશન. ફિલ્મનું શૂટિંગ હોય કે વ્લોગનું શૂટિંગ હોય, તમે આવો તો આ જગ્યાએ જરૂર આવજો, જોજો. સરસ મજાની ગૌ માતાઓ ઘાસચારો ચરી રહી છે. સારું જોઈએ, અહીંથી જવાનું, હજુ ઉપર જવાનું. મેરી દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી. દેશનો તિરંગો લહેરાઈ રહ્યો છે અને અમે આવી ગયા છે મોડાસા સિટીની અંદર. મોડાસાનું જોરદાર પ્રમુખ સ્વામી મહાજન સર્કલ આવી ગયું છે અને અમે હવે સીધા જઈશું ગોધરા લુણાવાડા.
ગાડી આવે સીધા સીધા કે સીધા
આ સરસ મજાનું સર્કલ,
પછી બાજુ વાળાનું સારું કે
આ સીધો રસ્તો જાય છે તે લુણાવાડા અને ત્યાંથી જઈશું અમે ગોધરા. નજારો તમે જો, મંદિર હે સ્વામિનારાયણનું.
તુચી જોજો સ્વામિનારાયણ.
કર્યું.
જોરદાર નજારો જોઈ શકો છો તમે. બાજમ કટાજી બેઠા છે અને આજે અમારા માસ્ટર સાહેબ. આમ જો કુદરતી સાનિધ્યમાં આવી ગયા છીએ. કુદરતના ખજાનામાં કઈ ખોટ ના હોય તો સરસ મજાનું પર્યાવરણ, આહલાદક વાતાવરણ, અને એમાંય પાહું આપણું સંતરામપુર ગોધરા હોય, એમાં કોઈ ના ઘટે મારા વાલા.
ખાડા.
જય હો, જય હો. મારતો પકડે નજારો. મહીસાગર નદી છે અને નદીની કાંઠે જ સરસ મજાનું એક તીર્થયાત્રા ધામ પણ છે. કુદરતની તો વાત જ નહીં થાય એવી મારા વાલા. જોરદાર આહલાદક વાતાવરણ, સરસ મજાનો બ્રિજ પણ છે.
રિયલમાં દેખે, ફોનમાં દેખાતું નહીં.
દેખાય.
હા, જ્યારે છે મારે કોઈ પડે, કૂદી પડે, પડે નહીં ને કૂદી જ.
હા, અહીંથી કોઈ
આત્મહત્યા.
સુસાઇડ.
અનહાની ઘટના ના ઘટે એના માટે સરસ મજાની સેફટી માટે જાળી પણ રાખેલી છે અને પાણી સતત નદીની અંદર વહ્યા કરે છે, તમે જોઈ શકો છો. બહુ મજા આવી ગયો ભાઈ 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 જય. હેલો ગાઈઝ, તો અમે આવી ગયા છે લુણાવાડાની અંદર અને અમારા છે પરમ મિત્ર કટાજી, અને અમે હવે જઈશું ગોધરા અને ગોધરાથી જવાનું છે આગળ. ટાઈમ મળશે તો, બાકી ગોધરાથી ગાડી રિટર્ન પણ થઈ જશે. તો લુણાવાડાની બજાર તમને બતાવું અને સારી એવી સરસ મજાની બજાર છે અને બસ સ્ટેન્ડ પણ બાજુમાં છે. તો તમે જોઈ શકો છો બસ આવે છે, બસ સ્ટેન્ડ છે અને એની એક્ઝેક્ટ બાજુમાં સરસ મજાની ફૂલોની દુકાન છે. બહુ મજા આવે એવું. સામે તમે જોઈ શકો છો તો સરસ મજાનો પહાડ, જોરદાર લોકેશન, સારું મસ્ત મજાનો એવો આ એરિયા, નજારો. બાજુમાંથી સરસ મજાના અમૂલની ગાડી નીકળી છે. તો હવે તમે જોઈ શકો છો આ બાજુ બહુ બધી મોટી લાંબી લાઈન બજાર છે અને આર્યન અમારા માટે કંઈક ખાવાનું લઈને આવ્યો છે. તો આર્યન, તું શું લઈને આવ્યો છે અમારા માટે?
વડાપાવ.
સરસ મજાનો. હવે હવે વડાપાવ ખાશું, કારણ કે સવારના નીકળ્યા છીએ ત્યાં સુધી કશું ખાધું નથી. અને આ છે અમારા જે સાહેબ, જેમને અમે હેન્ડઓવર કરવા જઈ રહ્યા છીએ. તો ગાડીની ચાવી માગી રહ્યા છે આરુભાઈ, તો આ ચાવી છે. હવે ગાડી ડ્રાઈવ આર્યન કરવાનો છે. અને આ રીતે સરસ મજાનું લુણાવાડા અને લુણાવાડાની બજાર, એમના માણસો, બહુ બધી મજા આવી દુકાને. તો મારી સાથે બને રહેજો, આપણે મળીએ છીએ આગળ જઈને. સારી જગ્યા હશે તો તમને બતાવીશ. જો ગાડી પણ જાય છે રામાપીરની, જય રામાધણી. જોરદાર બસ સ્ટેન્ડ આવી ગયા છીએ આપણે બસ સ્ટેન્ડની અંદર લુણાવાડા. તો આવો, તો જરૂરથી આવજો અને બહુ બધી મજા. લુણાવાડાની અંદર મહારાણા પ્રતાપ કરીને સર્કલ છે અને આપણને ઇતિહાસ યાદ આવી જાય, જ્યાં મહારાણા પ્રતાપની વાતો થાય, એમને જોઈએ, એમના સ્ટેચ્યુને જોઈએ ત્યારે ગર્વ અનુભવીએ છીએ. ખરેખર અહીંયા લુણાવાડામાં પણ મહારાણા પ્રતાપની સ્ટેચ્યુ જોઈ અને ખરેખર આનંદ આવ્યો. મિત્રો, તમને સરસ મજાની એક વસ્તુ બતાવું અને તમે જોશો તો તમને નવાઈ લાગશે, કારણ કે લુણાવાડાથી જેવા બહાર નીકળીએ છીએ ત્યારે સરસ મજાના સૂર્ય નમસ્કાર કરતા આખા સ્ટેચ્યુ બનાવેલા છે. તો તમને બતાવવાની કોશિશ કરું. તમે જોઈ શકો છો, સરસ મજાના સૂર્ય નમસ્કાર કરતા સ્ટેચ્યુ છે અને તમામે તમામ સ્ટેપ બાય સ્ટેપ બતાવેલા છે. જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર, જે બાર સ્ટેપ હોય છે તે તમામે તમામ છે. અને અહીંથી અમે આવ્યા લુણાવાડા પાછળનો જે તમને પહેલાં બતાવ્યો હતો ને, જે સરસ મજાનો નજારો, એ પહાડ છે અને આ રીતે આ રીતે છે. તો આવો તો સો ટકા મળજો. સરસ મજાનો જો આ અમારા શરમાઈ ગયા અને આ છે મારા આરુબા અને પરમ મિત્ર અમારા લોટેશ્વરવાળા બાપુ. તો ખરેખર મજા આવી ગઈ અને હવે અમે ખાઈશું. અમે છેક દાહોદની બાજુમાં આવી ગયા છીએ અને તમને બતાવું, ગોધરાથી આગળ નીકળી ચૂક્યા છીએ અને અહીંયા ડાંગર જોરદાર થાય છે અને ડાંગર બતાવ તમને બતાવું અને સરસ મજાની નારિયેળી પણ છે. તમને તો બંને બતાવવાની કોશિશ કરું. તમે જોઈ શકો છો અહીંયા ડાંગર છે, જે આપણે ચોખા તરીકે ખાઈએ છીએ તે ડાંગર છે. આ રીતે એની ડાંગરની ખેતી થાય છે. વરસાદના કારણે હાલ અંદર ડાંગર પડી ગઈ છે અને બહુ મસ્ત ડાંગર વાયેલી છે અને બહુ બધી મસ્ત ઉગી છે. અહીં બહુ મોટા મોટા વૃક્ષો પણ છે અને અહીંયા દેખો તમે, સરસ મજાની નારિયેળી પણ છે. અને બીજી વસ્તુ તમને બતાવું કે અહીંના જે લોકલ ઘર છે તે પહેલાં જૂનવાણી વખતના ઘર પણ છે અને સરસ મજાના એવા મકાન બનાવેલા છે. તો આ છે દેશી રજવાડું ગામડું, ગામડું એ ગામડું. તો આ રીતે ગામડાનો નજારો હોય છે. અમે અહીંથી ગોધરાની અંદર આવી ગયા છે અને આ રીતે સરસ મજાનો બાજુમાં પીપળો છે અને નાળિયેરી છે. તો મારી સાથે બન્યા રહેજો, આગળનો નજારો તમને બતાવું. હર હર ભોલે.